પ્રશ્ન એક. કઈ દાળ ખાવાથી લોહી વધે છે? એ મગ દાળ, બી અડદ દાળ, સી મસૂર દાળ, ડી ચણા દાળ. સાચો જવાબ છે વિકલ્પ ડી ચણા દાળ. પ્રશ્ન બે. માનવ કાનમાં કેટલા હાડકાં હોય છે? એ ત્રણ હાડકાં, બી બે હાડકાં, સી આઠ હાડકાં, ડી પાંચ હાડકાં. સાચો જવાબ છે વિકલ્પ એ ત્રણ હાડકાં. પ્રશ્ન ત્રણ. કયા પ્રાણીનું દૂધ પીવાથી વ્યક્તિનું મૃત્યુ થાય છે? એ ઘેટા, બી ભેંસ, સી સિંહણ, ડી ગાય. સાચો જવાબ છે વિકલ્પ સી સિંહણ. પ્રશ્ન ચાર. સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? એ શુક્ર, બી બુધ, સી મંગળ, ડી ગુરુ ગ્રહ. સાચો જવાબ છે વિકલ્પ એ શુક્ર. પ્રશ્ન પાંચ. આમાંથી કયો પદાર્થ પાણી પર તરે છે? એ મીઠું, બી સાબુ, સી તેલ, ડી દૂધ. સાચો જવાબ છે વિકલ્પ સી તેલ. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. પ્રશ્ન છ. કયા દેશમાં રાત્રે પણ ખેતી કરવામાં આવે છે? એ અમેરિકા દેશ, બી ભારત દેશ, સી નોર્વે, ડી ચીન દેશ. સાચો જવાબ છે વિકલ્પ સી નોર્વે. પ્રશ્ન સાત. ધ્યાનચંદ ટ્રોફી કઈ રમત સાથે સંબંધિત છે? A hockey, B cricket, C golf, D football. સાચો જવાબ છે વિકલ્પ એ હોકી. પ્રશ્ન આઠ. કયા દેશે શૂન્યની શોધ કરી હતી? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે વિકલ્પ એ ભારત. પ્રશ્ન નવ. વુલર તળાવ કયા રાજ્યમાં આવેલું છે? એ ઓરિસ્સા, બી ગોવા, સી ગુજરાત, ડી જમ્મુ કાશ્મીર. સાચો જવાબ છે વિકલ્પ ડી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન દસ. પાણીની નીચે અવાજ સાંભળનાર સાધનને શું કહે છે? A radiator, B hydrophone, C pyrometer, D calorimeter.
સાચો જવાબ છે વિકલ્પ બી, હાઇડ્રોફોન. પ્રશ્ન અગિયાર. એવું કયું પક્ષી છે જે જન્મતાની સાથે જ ઉડી જાય છે? એ ઘુવડ, બી પોપટ, સી મોર, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે વિકલ્પ ડી, ચામાચીડિયું. પ્રશ્ન બાર. વધુ પડતી લિપસ્ટિક લગાવવાથી કયા રોગનું જોખમ રહેલું છે? A cancer, B T B, C કબજિયાત, ડી ત્વચા ચેપ. સાચો જવાબ છે વિકલ્પ એ, કેન્સર. પ્રશ્ન તેર. નવજાત માનવ બાળક કેટલા સમય પછી હસે છે? એ ત્રણ મહિના પછી, બી બે મહિના પછી, સી એક મહિના પછી, ડી ચાર મહિના પછી. સાચો જવાબ છે વિકલ્પ સી, એક મહિના પછી. પ્રશ્ન ચૌદ. એવું કયું વૃક્ષ છે કે જેના પર આપણે ચઢી શકતા નથી? એ કેળાનું ઝાડ, બી આંબાના ઝાડ, સી લીમડાનું ઝાડ, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે વિકલ્પ એ, કેળાનું ઝાડ. પ્રશ્ન પંદર. કયા પ્રાણીએ તેની માતાને ક્યારેય જોઈ નથી? એ મગર, બી વીંછી, સી કીડી, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે વિકલ્પ બી, વીંછી. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો હમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. વિશ્વના કયા દેશમાં એક પણ નદી નથી? એ ચીન, બી ભારત, C Saudi Arabia, D America. સાચો જવાબ છે વિકલ્પ સી, સાઉદી અરેબિયા. પ્રશ્ન સત્તર. કયું પક્ષી માત્ર એક આંખથી પણ જોઈ શકે છે? એ કબૂતર, બી કાગડો, સી ગરુડ, ડી પોપટ. સાચો જવાબ છે વિકલ્પ બી, કાગડો. પ્રશ્ન અઢાર. ખીચડી ખાવાથી કયો રોગ મટે છે? એ પથ્થરો, બી કબજિયાત, સી હાર્ટ એટેક, ડી ખાંડ. સાચો જવાબ છે વિકલ્પ બી, કબજિયાત. પ્રશ્ન ઓગણીસ. કયું ફળ કાચું હોય ત્યારે ખાટા અને પાક્યા પછી મીઠું લાગે છે? એ અનાનસ, બી સપોટા, સી નાળિયેર, ડી પપૈયા.
સાચો જવાબ છે વિકલ્પ એ, અનાનસ. પ્રશ્ન વીસ. ગૌતમ બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? એ કેરી, બી લીમડો, સી પીપલની, ડી કેળા. સાચો જવાબ છે વિકલ્પ સી, પીપલની. પ્રશ્ન એકવીસ. કયા પ્રાણીની તેની આંખો જુદી જુદી દિશામાં ફેરવી શકે છે? એ કાચંડો, બી ઘુવડ, સી ખિસકોલી, ડી પોપટ. સાચો જવાબ છે વિકલ્પ એ, કાચંડો. પ્રશ્ન બાવીસ. ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? એ રાજસ્થાન, બી ઉત્તર પ્રદેશ, સી મધ્યપ્રદેશ, ડી મહારાષ્ટ્ર. સાચો જવાબ છે વિકલ્પ બી, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન ત્રેવીસ. કયું પ્રાણી તેની જીભ વડે કાન સાફ કરે છે? એ જીરાફ, બી સિંહ, સી મગર, ડી રીંછ. સાચો જવાબ છે વિકલ્પ એ, જીરાફ. પ્રશ્ન ચોવીસ. વધુ પડતા ખારી બિસ્કિટ ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી કેન્સર, સી ખાંડ, ડી બ્લડ પ્રેશર. સાચો જવાબ છે વિકલ્પ એ, કબજિયાત. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને દરરોજ વિડિયો મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો.